Fun Rang News.
Hello, હાય આય હાય, હું રવિ બારોટ ફનરંગના ચાર ચાર સમાચારમાં આપનું સ્વાગત કરું છું. વિદેશના મહત્વના સમાચાર. પાકિસ્તાનની સંસદમાં ઉંદરનો ત્રાસ, શિકારી બિલાડીઓ ખરીદવા માટે બાર લાખનું બજેટ પાસ. ઇટલીના સિસિલી ટાપુ પાસે લક્ઝરિયસ યોટ ડૂબી. બ્રિટનના અબજોપતિ માઇક લિંચ સહિત છ ગુમ, પંદરને બચાવાયા, એકનું મોત. જર્મનીના હાઈફિલ્ડ મ્યુઝિક ફેસ્ટિવલમાં અચાનક ચકડોળમાં આગ લાગતા ત્રીસથી વધુને ઈજા. બાંગ્લાદેશના ઢાકામાં મીડિયા ગ્રુપની ઓફિસ પર ટોળાનો હુમલો, મહિલા પત્રકારને માર માર્યો. ભારતના મહત્વના સમાચાર. ઇન્દિરા ગાંધીની હત્યા કરનાર બોડીગાર્ડના સાંસદ પુત્ર સરબજીત સિંહે કંગનાની ફિલ્મ ઇમરજન્સી પર પ્રતિબંધ મૂકવા માંગ કરી. અજમેર બ્લેકમેલ સેક્સ કાંડનો બત્રીસ વર્ષે ચુકાદો આવ્યો. સો યુવતીઓ સાથે દુષ્કર્મ મામલે છ ને આજીવન કેદ. મહારાષ્ટ્રના બદલાપુરની શાળામાં ત્રણ અને ચાર વર્ષની બે બાળકીઓનું યૌન શોષણ, આરોપીની ધરપકડ. ટોળાએ સ્કૂલમાં તોડફોડ કરી ટ્રેન રોકી. દેશના તમામ એરપોર્ટ અને બોર્ડર પર મંકીપોક્સ એલર્ટ. દિલ્હીની ત્રણ હોસ્પિટલમાં આઇસોલેશન વોર્ડ બનાવાયા. ગુજરાતના મહત્વના સમાચાર. બનાસકાંઠાના ભાભરમાં જૈન સાધ્વીની છેડતી કરી બે શખ્સ ભાગી ગયા, જૈન સમાજમાં ભારે રોષ. ગાંધીનગરના સર્કિટ હાઉસમાં શંકરસિંહ વાઘેલા અને અમિત શાહ વચ્ચે બેઠક થઈ. ગુજરાતના રાજકારણમાં નવા જૂનીના એંધાણ. વડોદરાના સુભાષનગર એકમાં પ્રેમ પ્રકરણ મામલે બે જૂથો વચ્ચે હિંસક અથડામણ, એક યુવકનું મોત. ગાંધીનગરમાં રેલ બનાવવા આઇકોનિક રોડ પર દસથી વધુ લક્ઝરી કાર એકસો નેવું કિલોમીટરની ઝડપે દોડાવનાર નબીરાઓની શોધખોળ શરૂ. તો જોતા રહો દેશ અને દુનિયાના ખાસ ચાર ચાર સમાચાર. હું રવિ બારોટ, તમારો યાર. આગળનું તો ખબર જ છે ને.
Fun Rang News.
પછી મજા કરો ને યાર.
News. Fun Rang News. Fun Rang News. Fun Rang News.